ગાય નવી આવી છે. દસથી બાર લિટર દૂધની ગેરંટી છે, પણ જોઈએ કેટલું દૂધ નીકળે છે એ પ્રમાણે ખબર પડે. ગામ રા જેતડા રોડ ઉપર વાડો આવેલો છે. તો એ છેટી આપી. અને નીચે રેડલી છે. એકદમ ધૂળબૂળ દેવાનું જ નથી, એકદમ દોવા દે છે. એના પગ બાંધ્યા વગર આ ગાય દોવાની છે. ગાય એકદમ ગરીબ છે અને દસથી બાર લિટર દૂધ હાજરમાં છે. હજી દોઈએ એટલે ખબર પડે કેટલું દૂધ પરફેક્ટ નીકળે છે. પછી હું તમને ભાવને કહી દઉં.
અને લોકલ આપણી વસ્તુ છે અહીંયાની ગાય, આજુબાજુ વિસ્તારની ગાય, કોઈ બહારની ગાય અમે લાવતા નથી, લોકલ ગાયનો વેપાર કરીએ છીએ. આટલું દૂધ નીકળી ગયું છે, હજી બાવલું ટાઈટ છે, જોઈ શકો છો આઠક લીટર જેવું દૂધ નીકળ્યું છે હાલમાં. હાલો બાબુ, ચા ભગાવીને આયા બોલે રે. જોઈ શકો છો આટલું દૂધ નીકળ્યું છે. બીજું બચ્ચાને ધવરાવવા માટે આજે રાખ્યું છે. અને ભાવ કહેવા માટે તમે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો ઉપર ફોન કરી શકો છો અને આ ગાયની માહિતી પૂરી લઈ શકો છો. ચલો, જય માતાજી.